એક ભાઈ ને કોકે કીધું તમારું બિલ્ડિંગ હલગી ગયું તમારું મકાન હલ ગયું ધ્રુષ્કા મીડો મૂકવા રોય પીડ્યો હું બાકી રે રોવામાં પણ કોકે આવીને એમ કીધું કે તમારું મકાન નથી તો વેચી નાખું તમારી દીકરી ને દોઢ મહિના પહેલા એમ તરાજી રેડ થઈ ગયો એમ વેચી નાખ્યું હાથું તો હા તો છોકરો આવ્યો એને કીધું કે હાથું કર્યું હતું પણ ફેલ ગયું તો વળી પાછો રોવા માંડ્યો હવે આનું હું કરો ઘડી જીન ઘડી જીતુડી એમાં હું કરો તમે સદગુરુની આજ્ઞા પાડે એનું નામ શિષ્ય કહેવાય અમારે ત્યાં એક ગુરુ ચેલો બે પર્ણકુટીમાં હોતા હતા એટલે ગુરુએ કીધું ચેલાને કે બાર વરસાદ કેવો છે તો હોતા હોતા કે આ મિંદરી આવી માથે હાથ ફેરવી લ્યો વિની હશે થઈ છે ને કોરી હશે તો નહીં હોય ત્યાં બહાર ક્યાં જવું જે બોલો આ ગુરુની આજ્ઞાનું પાલન કરે હોતા હોતા હવે ઉભો થઈને આ દીવો તો ઓલવી નાખ તો કે હવે હોડ ઓઢી જાઉં ને માથે એક ગોદળું વધારે નાખી દ્યો ત્યાં કેવું માલિકો દીવો તમને દેખાય છે પછી ત્રીજી વાર કીધું આ ફર્ણોકૂટનો દરવાજો તો બંધ કરી દે તો કે બે મે કહેવાય એક તમ ન કરો આમાં નો મેળ ખાય કાઈ બાપા હે સમજણ વિનાનું જીવ હું ભલે જીવો વર્ષ હજાર પણ સમજીને જેવો જીવો બે ઘડી તો સમજો એક વાર સમજાય જાય ને પછી પછી એમાં ફેરફાર ન થવો જોઈએ એને જ સમજણ કહેવાય આપણે ઘણી વાર એમ કહીએ ખરા કે ઈશ્વરના હુકમ સિવાય પાંદડું હલતું નથી પણ આપણે બેઠા બેઠા આખું જાડવું હલાવતા હોય એ સમજણ નો કહેવાય એ અણસમજણ કહેવાય સમજી સમજીને એમાં સમરથ થાવ જ્ઞાન કેરી ગંગા જીમાં ડૂબક્યું દઈને પન ને પખાલી અને પોતે પવિત્ર થાવ હરિના ભજન ને માટે હિમાલય ન જાવું હિમાલય ને મારું હયું હિમાલો બનાવું હિમાલો બનાવવું હયું એટલે કરુણા રાખો ભક્તિ રાખો દયા રાખો ધર્મ રાખો એ હયું હેમા ક્યાંય જવાની જરૂર નથી પ્રાપ્ત થઈ જાય તો અને એ વાતું એ પાછું સમજાય ને એ જેને સમજાઈ ગયું છે એ તો એ નીકળી ગયા છે હા એ આપણી વચ્ચે હોવા છતાં એ બાર હોય હા ગીરદીમાં હોવા છતાં એકાત્મા મહાપુરુષો જીવતો પછી બાપુ કેતા અહીં આપણે પીપળી ઉત્સવ થાય કેવડો મોટો ઉત્સવ કોઈ ભાર ઉલાર કાંઈ છે ને સેજે સેજે બધું થયા જ કરે છે કોઈ કોઈ કોઈને કાંઈ એમ મને કોઈ ટેન્શન નહીં કોઈ ચિંતા નહીં કારણ ખોપી દીધું છે ને પરંપરા પછી એમાં ફેરફાર ન થાય એમાં તો આપણે જો કાંઈ કાંઈ ડાપણ ડોલીએ તો ડખોળાય બાકી એકવાર વાર હોપી દો એટલે એ તો સવાલ નથી સાહેબ પૂરો પૂરું થઈ જાય નો મારક ધર્મનો માર્ગ માણહાઈ નો મારક બસ અને માણાને રસ્તે ધારવું પડે હો એક બીજી તમને વાત કહું એક મને સાધુ છે અમારે ગીરનાર માં કીધું મને કે ધર્મને કેડે કોઈ પણ માણસ હાલે ને તો પશુ પક્ષી એને મદદ કરે લ્યો અને અધર્મને કેડે હાલીએ ને તો પોતાના હામ આપડે હવે એના બે દાખલા જઈએ રામ ધર્મને કેડે હાલ્યા તો પશુ પક્ષી મદદ કરી

ત્યાંથી માય આવી માથા આવી જતા હતા અને એકત્રીસ મુ બાણ છોડે પેલા વિભીક્ષણ સામુ જોયું કે શું કરવું અને વિભીક્ષણ ઈશારો કર્યો એ નાંભીમાં મારો ત્યાં અમૃત કુંભ છે એ હુકાય નહીં ત્યાં સુધી મરશે નહીં અને એકત્રીસ મુ બાણ નાંભીમાં માર્યું એ કોના કહેવાથી માર્યું કયો જે વિભીક્ષણના કહેવાથી હવે રામે રાવણે માર્યો વિભીક્ષણે માર્યો એટલે તો ગામડામાં કાગળ લખતા તમને ખબર હોય તો રામજી પ્રેમજી ને પૂગે અમે નહીં પૂગીએ હા એને જેને કોઈ નો પૂગે એને એના પૂગે જ્યાં શરૂ થાય ને પોતામાંથી શરૂ થાય ને બીજા ને ક્યાં ખબર છે પ્રસંગ યાદ આવે એટલે કઈ દુઃખ રાવણ ગમે નાથી સીતા નું હરણ કરી શકે કારણ કે રાક્ષસ છે એ તો ઉપરથી ઉતરે ભવમાંથી નીકળે ઉગમણો થી આવે આથમણો થી આવે સાધુ બને રામને જો લંકામાં જવું હોય ને તેને પાળ જ બાંધવી પડે કારણ કે રઘુકુળ નું સંતાન હું લેવા દેવા છે એનો એક પ્રસંગ હું કહું મને યાદ આવે છે એટલે રઘુરાજા રઘુકુળ કહેવાય આખું કુળ એના નામથી બોલે છે અને એ રઘુરાજા એ વાયુદેવ ને પ્રસન્ન કર્યા અને વાયુદેવ પ્રસન્ન થયા એટલે કીધું માગો મારી પાસે તો રઘુરાજાની વાયુદેવ તમે મારી ઉપર કૃપા કરી હોય પ્રસન્ન થયા હો તો એક વરદાન માગું છું કે મારા દેશની કોઈ બેન દીકરી એક ગામડે થી બીજે ગામડે જાતી હોય ગરીબ હોય બિચારી કોઈ ઝાડ ને છાયા થાક ખાવા બેઠી હોય અને વધારે થાકી ગઈ ઝાડ ને છાંઈ સુઈ ગઈ હોય તો હે વાયુદેવ તમે એવી રીતે વાજો કે એના અંગનું કપડું હલવું ન જોઈએ એના જે બાપ દાદા આવા હોય એની ઉપરથી એના કુળ આખા વૈયા આવે રઘુ કુળ કહેવાય છે એનો શિવનો ઉપાસક રાવણ કાંઈ જેવો તેવો નહોતો પણ સીતાનું હરણ કરી અને લંકામાં આવ્યો ને ત્યારે મહારાણી મંદોદરી શિવની પૂજા કરતી હતી એમાં આવીને દાસીએ કીધું મહારાણી ગજબ થઈ ગયો કે શું કે રાવણ કોકરું સ્ત્રી કોક શ્રીનું હરણ કરીને આવ્યો છે તો મહારાણી મંદોદરી એમ કીધું કે એમાં હું બેટા ખોટું કર્યું છે લંકા તો એનું નામ કહેવાય કે જ્યાં ઈજ તૂટાતી હોય જ્યાં સલામતી ન હોય નામ આ એવું નથી આ તો જનકની દીકરી છે રઘુકુળની અર્ધાંગના છે રામની રઘુકુળ મણીની અર્ધાંગના છે સીતાજી એને રાવણ લઈ આવ્યો એમ ઓ હાથમાંથી પૂજા પડી ગઈ અને કવિ એમ લખે છે કે દાહ લગી અરુયો તમકી જે છે પાવ ખેરો ને જે ખેર અંગારો બામન બહુત બુરી ખબરી અબ કેસે આપકો કંથુ બારો લંકા વિનાશ રહેર જ નીચર રહેર કુલ કો રોવન હારો મારા કુળમાં હવે કોઈ રોવા વાળું નહીં અને ક્યાં છે છેahasanan ક્યાં છે અને આમ જે દાસીને લઈને રાવણને સામે ઊભી અને એટલું બોલી કે તમે સીતાનું હરણ કર્યું છે હે તો બીજું તો काही નહી પણ નાથ नाथલંકેશ વિચાર જો લેસ મન રામનો વિધી છે જગત પિતા માત છે તારણી એજ ઉગારણી જાણે જુગદીશની નાર સીતા

હું એને ખંભે બેહાડી લેવો ખંભે કા દીકરીને બેહાડાય કા બેનને બેહાડાય કા માને બેહાડાય ચોથી વ્યક્તિને ખંભે નો બેહાળ મહારાણી તમે ભૂલો છો કે તો મારી મુક્તિ કી નિશાની હે હું તો શિવનો ઉપાસક છું મુક્તિ તો મારી મુઠ્ઠી મે આવી ગઈ પણ મારે મારા આખા કુળ ને તારવું છે ને એટલે હું મારી માને લઈ આવ્યો છું મારી માને લઈ લિએવું નહીં તો મારો બાપ આહુંદી ધકો નો ખાય કેટલા ખતરનાક હે ઈ હરી ઈ રામદેપીર ઈ કૃષ્ણ તેવ તત્વ તો એક જ છે તમ જા શરણમાં જાવ તો ઈ હરી ની હાટડીએ માં રોજ હું